Hello everyone, welcome back to my channel. So guys, અત્યારે વાગ્યા છે બપોરના ત્રણ અને હવે હું વ્લોગ સ્ટાર્ટ કરી રહી છું વર્ધનની સાથે. હેલો. કાલે મેં વ્લોગ શૂટ નહોતો કર્યો, કારણ કે ખબર નહીં કાલે મૂડ જ નહોતો આવતો કે કંઈક શૂટ કરું. એટલે મેં કીધું ચલો એક દિવસની રજા તો બને જ છે, એટલે એક દિવસની રજા લઈ લીધી. આજે મેં કીધું ચલો હવે વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. વાગ્યું. એટલો તોફાની છે, એટલો તોફાની છે ને બાપા, જપીને બેસતો જ નથી, હે ને? તમે જોઈ શકો છો મારા હેરની હાલત. હજુ મેં કાલે કે પરમ દિવસે જ વોશ કર્યા છે અને એઝ ઓલવેઝ ઓઇલી થઈ ગયા. ખબર નહીં વિન્ટર્સમાં મારી જોડે જ કેમ આવું થાય છે અને કેવી રીતના સ્ટાઇલ કરવાની જ હવે કંઈ ખ્યાલ નથી આવતો. તો સાથે વર્ધનની મસ્તી. વર્ધન, વર્ધન, આટલી બધી જો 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 જો. તો બસ અત્યારે હવે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને વર્ધન છે ને સવારે ઓલમોસ્ટ સાડા સાત આઠ વાગતા ઉઠી ગયો હતો અને પછી અડધો કલાક રમી અને પાછો સૂઈ ગયો ને તો એક વાગે ઉઠ્યો. એટલે ભાઈ આજે તો ફૂલ ઓન એનર્જી સાથે ઉઠ્યા છે, એટલે આખો દિવસ મસ્તી તો કરવાનો જ છે. અને હા, બીજી એક વસ્તુ એ છે કે આજે ખુશી અને નિકેશભાઈ અને નિશુ ત્રણેય આવવાના છે અમારા ઘરે ડિનર માટે. હે ને, હે ને <laughs> વર્ધન, કોણ આવવાનું છે ખબર છે? ખબર છે? એ તો સાંભળશે જ નહીં જબરો. તો એ લોકો આવવાના છે, તો હું છે ને જસ્ટ હમણાં થોડી વાર પહેલાં જ ફ્રી થઈ છું, એટલે હું છે ને હવે અત્યારે થોડી ઘણી પ્રિપરેશન કરીને મૂકું છું, જેથી કરીને મારે બેસાય કિચનમાં ને કિચનમાં ના રહેવું પડે. એટલે તો વર્ધન જો મને કંઈક કરવા દે તો, અધરવાઇઝ તો પછી જેમ ના કહેવાય ગો વિથ the flow. કોઈ બી પ્લાનિંગ સાથે હું કંઈ પણ ચાલતી નથી. એ એ દિવસનું હોય, બહાર જવાનું હોય, ઘરનું હોય કે કંઈ પણ હોય, વર્ધન મને શૂટ નથી કરવા દેતો. સો બસ ગાઈસ, આટલી અપડેટ છે. આગળ આગળ તમને અપડેટ આપતી રહું કે હું શું કરવાની છું શું નહીં. જો વર્ધન, જો જબરો નથી મને કંઈ શૂટ કરવા દેતો કે નથી રમતો, કશું જ નહીં. ઊભો રહે તું, જો. આ આ આ આ આ આ એ આયો, આ આ આ એ એ એ આયો. અત્યારે વાગ્યા છે પાંચ અને હવે હું કરીશ તૈયારી. આજે મેન્યુમાં બનાવવાનું છે ઇડલી સંભાર. એકચ્યુઅલી જ્યારે મારો વ્લોગ આવ્યો હતો બહુ પહેલાં, ત્યારે સંભારના વખાણ બહુ જ થયા હતા, એટલે મને ખુશીએ બહુ પહેલાંથી જ કહીને રાખ્યું હતું કે અમે તમારા ઘરે આવીએ ને એટલે સંભાર અને ઇડલી બનાવજો, મારું સાઉથ ઇન્ડિયન ફેવરેટ છે. તો મેં કીધું કેમ નહીં, અને મને આવી રીતના કોઈ કહે ને તો મને બહુ જ ખુશી થાય બનાવવાની. તો હું બસ હવે એની પ્રિપરેશન કરીશ. અત્યારે સાડા પાંચ, પોણા જો પોણા છ જેવું થયું છે, તો હવે હું એની તૈયારી કરીશ. તો એ પહેલાં હું મમ્મી પપ્પાને પણ મળાવી દઉં. હેલો, કેમ છો?
હાય, ઓકે, બોલો કિનલ.
મજા મજામાં?
મજામાં એકદમ.
મજા મજામાં મજામાં.
બધાને આપણે દીપોમાં વાળો બ્લોગ બહુ ગમ્યો ને બધાએ બહુ કમેન્ટ
હે,
શું વાત
પણ કરી.
અરે વાહ,
કરો છો? અરે વાહ વાહ વાહ.
એમણે એવું કીધું કે સારું કહેવાય તમે ઘરે બેઠા આપણને આટલા સારા દર્શન કરાયા. મેં કીધું આપણને આટલા સારા દર્શન થયા તો આપણે બધા એને લાભ કેમ ના
હા, તો
આપવો
આપીએ, હે ને?
આપવો જ જોઈએ.
જ જોઈએ ને, કેમ નહીં આપવો જોઈએ?
તો પછી
સરસ સરસ, જોતા રહેજો અમાર કિનલના બ્લોગ.
બરાબર. અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
thank you, thank you, thank you so much.
hmm
તો મમ્મી, ઇડલી સંભાર તો આપણા ઘરમાં બધાને બહુ જ ભાવે છે.
બહુ જ ભાવે,
હા,
હા, બધાનો ફેવરેટ.
ફેવરિટ બધાનો.
પીનુબેનને મિસ કરીશું કેમ કે બહુ મોટા સાઉથ ઇન્ડિયન લવર છે.
હા હા,
તીર્થને પણ. એ લોકો બંને ગયા છે બહાર અને બસ થોડા દિવસમાં આવી જ જશે એ રહ્યા, પછી આપણે ફરી બનાવીશું.
કરીશું. હા,
Okay done.
okay, By.
એટલે અત્યારે હવે હું પ્રિપરેશન કરીને મૂકી દઉં તો શું ખુશી આવે ને તો થોડું બેસવા થાય, હે ને?
હા હા, બરાબર.
હા હા, ઓકે,
સરસ સરસ સરસ.
ઓકે, ચલો તો હવે કિચનમાં જાઉં.
Okay,
by.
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 તો બધું રેડી થઈ ગયું છે, હું તમને બતાવી દઉં. ખુશી બસ હવે ઓલમોસ્ટ આવવાની જ છે, તો એ પહેલાં મેં બધું પ્રિપરેશન કરીને રાખી છે. જો હું તમને બતાવું, અહીંયા સરસ સંભાર રેડી થઈ ગયો છે, અહીંયા ઇડલી સ્ટીમ થઈ રહી છે. થોડું મેસઅપ થયું કારણ કે છે ને મેં ફટાફટ કર્યું છે. એ લોકો બસ હવે આવે જ છે અને વર્ધન બી નથી. પહેલાં મારે બધું પ્રિપેર કરીને મૂકવાનું હતું. એટલે આજે ફર્સ્ટ ટાઈમ ખુશી મારા ઘરે આવી રહી છે. હું તો બહુ વાર એના ઘરે જઈ આવી. હું કેટલા ટાઈમથી એને કહે કે કરતી હતી કે ભાઈ તું આય આય આય, અને ફાઇનલી આજે ટાઈમ મળી ગયો છે બેનને, એટલે આવી રહી છે. તો હું બહુ જ એક્સાઇટેડ અને ખુશ છું. બહુ મજા આવવાની છે તમને પણ જોવાની અને મને પણ એને મળવાની. તો જલ્દી આવે એટલે હું તમને મળાવું. ખુશી, નિકેશભાઈ અને મારું નીચું આવી ગયા છે.
લે બેટા, શૂઝ કઢાઈ દઉં.
હેલો, welcome welcome, આવો આવો.
હાય, ફાઇનલી આવી ગયા. હા બેટા,
શું બેટા?
ફાઇનલી આજે ટાઈમ મળ્યો.
હા હા,
હા,
કાર જોઈ ને એટલે, હે ને, હે ને?
તાર પાસે છે તો ખરી દીકુ, સેમ જ છે ને? હા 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 હા.
હા, આવો આવો આવો. અહીંયા નીશુ છે ને વર્ધનની લપસણીથી રમવા માંડ્યો છે.
એને એટલી મજા આવી ગઈ છે ને પાછો ભમ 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 થઈ જાય.
વર્ધન બમ. અને છે ને વર્ધન મારા જેઠાણીના ઘરે ગયો છે હની બનીની જોડે.
ક્યાં વાગ્યું?
પાછું
બિચારા, હા,
શું શરમ આવી? શરમાઈ જતો. જે જે છે, જે જે કર લો બેટા, જે જે કર લે માં દીકરો.
જે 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 કરે છે જો.
એ શું ખાય છે?
મામા
મમ ખાય છે.
તો બસ હવે બધું રેડી થઈ ગયું છે. બંપુ આવે ને એટલે આપણે લોકો જમવા બેસીએ. વર્ધન તો મન નથી લાગતું હમણાં આવશે ત્યાં નહીં, એ આવે પહેલા આપણે લોકો જમી
હા, એને આવવાની ઈચ્છા જ નહીં થઈ શું
બમ બમ.
લઈએ.
હા બેટા, બમ બમ.
બમ બમ એવું તો હશે. હે ના થાય, રમ.
હા, તો એ ચલે.
ઇડલી તો અમારી રેડી થઈ ગઈ છે અને ખુશીબેન કરી રહ્યા છે મારી હેલ્પ અત્યારે.
યસ, મેં તો નિકેશને હું ક્યારની બૂમો પાડતી હતી કે ભાઈ ચલો જલ્દી કરો, કોઈના ઘરે મેં કીધું ખાવાના ટાઈમે મેં કીધું જવાય.
ના આવે એવું કઈ નહીં, કોઈનું ઘર નથી, તારું જ છે, એવું નહીં વિચારવાનું યાર.
મને કે મને કે કે આવું બધું કેમ વિચારત તું, કે જૈન કરાવી દેજે, કે વાસણ ઘસાઈને આવજે, કે કીધું એવું કરે.
તો યાર ઓ બાપા, ના ના, અમાર કાજલબેન જિંદાબાદ, એની કોઈ ટેન્શન નહીં.
હા ને, તમારે કાજલબેન આવે છે સાંજે.
તો યાર એટલે બાકી તું આય ના હો.
બસ ને આટલી આટલી રાખો ને,
બાકી આપણે શું, મેં વહેલા એટલે જ કરી દીધું કે આપણે શાંતિથી બેસે ને કિચનમાં ટાઈમ ના જાય, બસ એટલે મેં બધું પ્રિપેર કરીને રાખ્યું.
બેસાય. હા, એ જ આમાં લગાવ્યું ને તમે?
હા, ઓ લગાવ્યું.
હેલો, કેવું લાગ્યું?
જોરદાર.
કેવું લાગ્યું નિકેશભાઈ?
સુપર સુપર, એક નંબર.
ફર્સ્ટ ટાઈમ મારા હાથનું ખાધું, સારું છે ને?
અરે એક નંબર.
Thank you. આજે તો વર્ધન અને નિશુ બંને કોઈ દિવસ ઇડલી નથી ખાતા ને આજે બંને ખાધી નહીં. <laughs> મેં કીધું ખુશીના કે અહીંયા મૂકી
મજા આવી ગઈ.
ઇડલી વડાનું ચાલુ કરવા જેવું.
જવાનો.
ઇડલી વડાનું ચાલુ કરવાનું.
ઓ બાપા, <laughs> Thank you, thank you.
South Indian તેના આટલું જોરદાર ભાઈ, પિઝા,
હા.
હા પી ઓહો બાપા, હવે હવે તમે અવારનવાર વીકમાં એક દિવસ અહીંયા જમવા આવતું રહેવાનું, એટલે નવી નવી વાનગી તમને ખાવા મળી જશે હે ને?
પાસ્તા, મેગી, ભજીપાવ, પુલાવ. તમે બહારનું ભૂલી જશો.
Thank you, thank you.
હા, મજા આવશે.
<laughs> Enjoy કરો. હું ને ખુશી પછી શાંતિથી જમીએ, એટલે તમે આ પલટનને રાખો ને એટલે અમે ફ્રી થઈ જઈએ ને.
અરે નિશુ બેટા વાગી.
ઓકે.
લેશ, કેવું લાગ્યું તમને જમવાનું?
એટલે મેં કીધું, મને તો કે જવા આવવાની ટિકિટ જ ખાલી આ
અરે તત્તડ મત્તડ થઈ ગયો છું હાવ.
કેવું થઈ ગયા છો?
એકની વસ્તુમાં પચીસ રૂપિયા.
તત્તડ મત્તડ.
અલ્યા અલ્યા, બહુ કરી નીકો તમે તો.
પાણી પીવાની જગ્યા નહીં.
હા હા હા, બહુ મજા આવી ને?
તો કેવું લાગ્યું ઇડલી સંભાર?
બહુ જ સરસ. અને કહેવાય ને કે મને આજે એવું લાગે છે કે મારાથી વધારે ખવાઈ જશે. નિકેશે તો એવું જ કીધું કે હું મારું તો મતલબ હાલત જ ખરાબ થઈ ગઈ. મને પણ એવું જ લાગી રહ્યું છે. એટલે શાંતિથી બેઠા બેઠા જમીએ, વધારે ખવાય.
હે ને? હા.
મારે એમની લાઈનમાં આવવું પડશે ને યાર, મોટું પતલું કઈ
હા.
ઓ બાપા,
જોડી નહીં રાખવા. તમને મારી લાઈનમાં નહીં લાવું, પણ હું તમારી લાઈનમાં આવી જઈશ.
ના, પણ હું અત્યારે હવે આમ ના કે બે હજાર પચીસ માં એવું મથીશ કે હું તારી લાઈનમાં આવીશ.
અરે વાહ.
તમને શું લાગે ભાઈ?
ના ના, દબાઈને ખાઓ, વર્કઆઉટ કરો બસ ખાલી.
આ બહુ જ મસ્ત છે, એકદમ ટેસ્ટી.
ઓકે ઓકે,
તને કેવું લાગે?
thank you. બહુ જ મસ્ત એઝ ઓલવેઝ. હું તો બનાવીને ધરે રહી, મને અત્યારે ખવાતું જ નથી, બોલો. હવે એને
પણ એવું જ થાય કે આપણે જ્યારે બનાવીને આપણાથી ખવાય નહીં એટલે થાય.
ખવાય જ નહીં એ જ. પણ બહુ મજા આવી, ખુશી આવી ને તો બહુ મજા આવી ગઈ નહીં?
યસ.
Thank you.
સારું, ચલો ડિનર એન્જોય કરો.
અમે જમીએ ત્યાં સુધી તમે ઓલા લોકોને સાચવો, હા, એટલે અમે શાંતિથી વાતો કરીએ. હવે disturb ના કરતા અમને.
Okay bye. Okay bye.
Okay bye.
Bye.
Bye bye, મળીએ.
Hello, bye Khushi, bye, મળીએ,
bye.
બાય વર્ધન, બાય કર દે બેટા.
ટાટા.
નો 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 નો, બાય કર દે.
ઊભો બાય કે નિશુ ટાટા કર દે. બાય.
બાય કરો, તું
બાય.
અમે નિશુભાઈ તો
કર દે જલ્દી.
ચલો, તમે લોકો આયા, બહુ જ ગમ્યું, બહુ મજા
રોવામાંથી જ ઉતરાય યાર.
અરે અમને પણ મજા આવી.
આવી. મજા આવી ને તમને લોકોને?
ઉપર જઈએ.
હા, ચલો
ચલો.
ચલો બાય.
બાય બાય. તો ગાઈઝ, અત્યારે છે ને અમે લોકો રાત્રે અગિયાર વાગ્યા છે અને નીકળ્યા છે વર્ધનની જીદે. અમારે લોકોનો પ્લાન હતો કે મસ્ત હવે આરામથી સૂઈ જઈએ અને વર્ધનને સુવાડી દઈએ, પણ વર્ધન કારની ચાવી લઈને બંપુની આગળ પાછળ, બસ પપ્પા કારમાં જ બહાર લઈ જાઓ, કારમાં જ બહાર લઈ જાઓ. એટલે પછી ના છૂટકે અમારે અત્યારે આટલી ઠંડીમાં બહાર નીકળવું પડ્યું. એટલે અત્યારે એને લઈને અમે આટો મારવા જઈ રહ્યા છે.
હા ભાઈ, પપ્પા જે કાર હતી.
ખુશી લોકો તો પહોંચી ગયા એમના ઘરે. બહુ જ એટલે બહુ જ મજા આવી એ લોકો આયા એટલે નહીં. After such a long time પછી આવી રીતના આપણે લોકો મળ્યા, શાંતિથી બધા બેઠા,
બહુ જ મજા આવી અને સાથે બેસીને ડિનર બી કર્યું, એ બહુ મજા આવી.
બહુ મજા આવી ગઈ, બહુ જ. તો બીજી વસ્તુ એ કે હમણાં થોડી વાર પહેલા વર્ધન એટલી જીદ કરતો હતો ને કારમાં બહાર આવવા માટે થઈને, અને એને ખબર નહીં અને એને જમ્પ કર્યો ને તો સીધું મને અહીંયા વાગ્યું ને આ લિટરલી અહીંયા દેખાય છે કે આટલું કંઈક અલગ સૂજી ગયું હોય ને એવું, હે ને બંપુ અહીંયા?
હા યાર,
એને બી વાગ્યું ને મને બી વાગ્યું. એ બસ રડવા ચડ્યો તો મને કારમાં બહાર લઈ જાઓ, બહાર લઈ જાઓ. અને એમાં ને એમાં છે ને એકદમ જ મારી જોડે આવવા ગયો ને તો એને પણ વાગ્યું ને મને બી અહીંયા સખતનું વાગ્યું ને અમે બંને રડ્યા. નહીં વર્ધન? હે ને, આપણે બંને રોયા ને? તો પછી મેં કીધું ભાઈ હવે આને લઈ જ જવું પડશે. વર્ધનને પણ વાગ્યું ને મમ્માને બી વાગ્યું ને બેટા? હા, તો એટલે અમે લોકો એને લઈને બહાર આવ્યા છે. હે ને વર્ધન, હવે તને શાંતિ થઈ ને થોડી કારમાં બેસીને? હે ને, મજા આવી રહી છે ને?
યે
હા ભાઈ, કારમાં મજા આવે છે.
કોની હતી?
મી કાર.
મેરી કાર, મી કાર.
મને લાગે છે આપણા વર્ધન હવે હિન્દી જલ્દી શીખી જશે નહીં ગુજરાતી કરે.
હિન્દી હું તો ઇંગ્લિશ મી કાર, મી મી car, me car, my car, જે કે મી કાર.
મી કાર, okay. બહુ એટલે એને લઈને હવે આંટો મરાઈ અને પછી જોઈએ રસ્તામાં સુઈ જાય તો ઠીક, નહીં તો પછી ઘરે જઈને સુવાડી દઈશું. નહીં બચ્ચા?
હા કે હા બેટા, વર્ધનની કાર.
ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે અને વર્ધન પણ સૂઈ ગયો છે અને આજનો દિવસ બહુ જ સરસ ગયો. હોપ સો કે તમને આ વ્લોગ ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.